પૂછી લો, હાલો બોલો.
એટલે આપણે બીજી માપણી કરાવી હતી ને, આની ભેગી જ હતી હિસ્સા માપણી.
હા. હમ.
એટલે એમાં આપણે ચાર ગુઠ્ઠા ને પાંત્રીસ એકર થતો હતો, બે બે સર્વે નંબર થઈ.
બરોબર છે.
અને એટલે એમાં કોમ્પ્યુટર એકર સાત ગુઠ્ઠા વધારે આવ્યો.
હા,
એટલે બે ને સાડા ત્રણ સાડા ત્રણ ગુઠ્ઠા આપ્યું.
બરોબર છે.
અને એટલે માપણી શીટમાં એમ લખાઈને આવ્યું કે સક્ષમ અધિકારીનો હુકમ થાય તે પછી થશે. એટલે અત્યારે પૈકી માપણી કરી નાખી.
બરોબર છે. હા, બરોબર છે.
એટલે હુકમ કરાવવા માટે ક્યાં અરજી ન્યા જ કરવાની ડીએલઆરમાં?
હુકમ કરવા માટે પ્રાંતમાં જવું પડશે ને તમારે.
ભૂખ લગાયા.
માપણીની વિસંગતતા છે ને?
એટલે પ્રાંતમાં કરો હે?
ઓય ઓય,
માપણીની વિસંગતતા છે ને?
હા, એટલે
હા, તો પ્રાંતમાં જવું પડશે ને. એને જ પૂછો ને પેલા.
એટલે
પીછે ઉતારી દે.
એ વાંધો
એસએલઆરમાં કહેતા હોય તો જો જમીન શું થઈ છે, વધીને આવી છે ને?
હા, વધી છે એટલે.
હવે કોઈની ઘટી નથી ને?
ના ના, ઘટી નથી, સાત ગુઠા વધી છે. જે સાત ચાર એકર પાંત્રીસ ગુઠા હતું એની જગ્યાએ,
હા, તો ચડી જશે તમારામાં. હા
એટલે હુકમ કરાવવાનો કીધો છે, એટલે પૈકી માપણી કરી નાખી છે.
હા હા, બરોબર છે. ફરીવાર અરજી કરવાની થશે અને પ્રાંતમાં હુકમ કરવાનો થશે, પ્રાંતમાં કરાવવાનો થશે.
સક્ષમ એટલે
એને જ મળી લ્યો તમે ઓફિસમાં જ. હા હા, અને ક્યાં આગું છે, આપણે બે ઓફિસની બાજુ બાજુમાં જ છે.
યા
હંમેશા કાંઈ પણ કરતા પહેલા છે ને સરકારી અધિકારીને જ મળી લેવાનું, એટલે ઠેકે ન ચડે. હા હા, ભલે આવજો ભાઈ.
યા યા
હા,
એ.
ખેડૂત મિત્રો, મોટા ભાગના પટેલો જે છે તાલીમ કેમ્પમાં બહુ ઓછા આવે છે, એટલે મારે ઠપકો પણ આપવો પડતો હોય છે કે ભાઈ તાલીમ કેમ્પમાં આવો. અને ઘરના છોકરાને ઠપકો અપાય, પારકાને થોડો અપાય. બીજા બધાને તો અનુકૂળતા હોય તો આવે, પણ ઘરનાને તો કેવું જ પડે કે ભાઈ તાલીમ કેમ્પમાં આવો તો કંઈક સમસ્યાઓ ઓછી થશે. અને સાવ નજીકમાં હોય અને ન આવે તો તો ગજબ જ કહેવાય. દૂરના હોય એ પણ દૂર દૂરથી આવે છે.